હર હર મહાદેવ. શ્રાવણ માસ નિમિત્તે આપણે સ્વયંભૂ પ્રગટ થયેલા શિવલિંગની મુલાકાત કરશું.
કંતારેશ્વર મહાદેવ મંદિર સુરત.
સ્વયંભૂ પ્રગટ થયેલું શિવલિંગ.
કંતારેશ્વર મહાદેવ મંદિરની પાસે આવેલો એક ચબૂતરો.
7000 વર્ષ જૂનો સ્વયંભૂ પ્રગટ થયેલો શિવલિંગનો ઇતિહાસ.
કંતારેશ્વર મહાદેવ મંદિર એક ઐતિહાસિક ને પૌરાણિક મંદિર છે, જે આજથી મંદિરનો ઇતિહાસ છે. સ્વયંભૂ શિવલિંગ છે, આપોઆપ પ્રગટ થયેલી શિવલિંગ છે.
તો આજે આપણે એ મંદિરની મુલાકાત કરી અને દર્શક મિત્રોને મહાદેવના શિવલિંગના દર્શન કરાવશું. તો નમસ્કાર દર્શક મિત્રો, આજે આપણે નિહાળશું 7000 વર્ષ જૂનો ઐતિહાસિક ને પૌરાણિક મંદિર, સ્વયંભૂ પ્રગટ થયેલું આપોઆપ શિવલિંગ ગુજરાત રાજ્યના સુરત શહેરના કતારગામ વિસ્તારની અંદર આવેલું છે. અને અહીંયા ભગવાન શ્રીરામ તેમજ પાંડવોએ પણ આ મંદિરની મુલાકાત લીધી છે અને સાક્ષાત સૂર્ય ભગવાનનો પણ અહીંયા વાસ છે.
કંતારેશ્વર મહાદેવ મંદિર સુરત. શ્રાવણ માસ અને શ્રાવણ સુદ સાતમના દિવસે મહાદેવના મંદિરની મુલાકાત કરીએ.
આ છે મહાદેવના દર્શન કરવા માટેની લાઈન. ઓમ નમઃ શિવાય. આજે છે રવિવાર અને છે મહાદેવના દર્શન કરવામાં મોટી લાઈન. શ્રાવણ માસ છે તો ટ્રાફિકની સમસ્યા તો રહેવાની જ છે. અહીંયા પુરુષો માટેની લાઈન છે.
હર હર મહાદેવ. મહાદેવના દર્શન કરવા માટે ભક્તોનું ઘોડાપૂર.